નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવલી નવરાત્રિના હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે વાઘોડિયાના ઈન્દ્રપૂરી મિત્ર મંડળ દ્વારા ઈન્દ્રપૂરી ગરબા ગ્રાઉંડ ખાતે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જે રીતે છેલ્લી સુધી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હતા અને ગરબા ગ્રાઉન્ડ પાણીમાં પલળી રહ્યા હતા, જેને લઈ ગરબા આયોજકો ચિંતામાં હતા. પરંતુ ઈન્દ્રપૂરી મિત્ર મંડળના આયોજકોમાં કુંદનભાઈ પટેલ પોતાની ટીમ સાથે ખડે પગે ગરબા ગ્રાઉન્ડ ઉપર ઊભા રહીને તમામ કાળજી લઈને ગરબા ગ્રાઉન્ડને ગરબા ખેલૈયાઓ માટે સંપૂર્ણ રીતે સજ્જ કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે વાઘોડિયાના નાની ભાગોળ ગરબા ગ્રાઉન્ડ, એસટી ડેપો પાસે આવેલા એકતા ગરબા ગ્રાઉન્ડ પર પણ ગરબા આયોજકો દ્વારા સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે.
નવલી નવરાત્રિના હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે વાઘોડિયાના ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ પર સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. આપ ગ્રાઉન્ડની અંદર તમામે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને અહીંયા આગળ જે ગરબાના આયોજકો છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, આ વર્ષે પણ મેઘરાજા કંઈક મહેર થયા છે અને થોડીક ખેલૈયા માટે છૂટછાટ મળી એવું લાગી રહ્યું, શું કહેશો?
પહેલાં પહેલાં તો જય માતાજી. તાલુકાની દરેક પ્રજાને ઇન્દ્રપુરી 36મા વર્ષે મંગળ પ્રવેશ કરી રહેલી છે. આ વર્ષે બી ઘણો વરસાદ પડ્યો હોવા છતાં બી અમે અત્યારે ગરબા રમવા માટેનું ગ્રાઉન્ડ સંપૂર્ણ રીતે તૈયાર કરી દીધેલું છે. અહીંયા સેફ્ટી માટે બી અમે સીસીટીવી કેમેરાનું આયોજન ગોઠવી દીધેલા છે. તેમજ આ વખતે પાર્કિંગની બી બહુ સરસ રીતે અમે આયોજન કરી રહેલા છે બહારની રસ્તા પરના. અને તમારા દ્વારા માધ્યમથી મેં તાલુકાની દરેક પ્રજાને ગરબા રમવા માટે અને જોવા માટે હાર્દિક આમંત્રણ આપું છું. જય માતાજી.
જે રીતે આજે જે સાઉન્ડ આવ્યું છે, ગઈ સાલ પણ આ સાઉન્ડ આપણને મળ્યું હતું અને આ સાલ બી એ સાઉન્ડ આપણને ત્યાં ફરી આવ્યું છે. સાઉન્ડ અત્યારે પ્રેક્ટિસ કરવી છે. ગરબા ગ્રાઉન્ડમાં કેટલા ખેલૈયા ખેલી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે?
આ વર્ષે ગરબા ગ્રુપ બી અમે ગઈ વખતે જે હતા અને બધાનું બહુ માગણી હતી કે ભાઈ બહુ સરસ ગ્રુપ છે, તો અમે આ વર્ષે બી એમને જ કન્ટિન્યુ રાખ્યું છે. સાઉન્ડ આ વખતે અમે અલગ લાવી રહેલા છે, કંઈક અલગ આપણી જનતાને લહો મળશે સાઉન્ડ માટે બી. અને આપણું આયોજન આ વખતે ગયા વખત કરતાં દર વખતે આપણું ગ્રાઉન્ડ નાનું પડી રહેલું છે, તો આ વખતે બી આપણે છે ને ગ્રાઉન્ડને મોટું કર્યું છે. એટલીસ્ટ અહીંયા આપણે 5થી 7 હજાર પબ્લિક એક સાથે ગરબા રમી શકે એનું આયોજન આપણે કરી રહ્યું છે.
ખાસ કરીને ગરબા રમવાવાળા માટે તો સરસ આયોજન છે, પણ લોકો જોવા માટે આવે છે એના પણ માટે પણ ખાસ આયોજન કરતા હોય છે આપ, એના માટે બી ક્યાંક જગ્યા વિશાળ કરવામાં આવી છે.
આપણે તમે જોઈ શકો છો કેમેરામાં કે દર વખત કરતાં બી આ વખતે બી અમે ઘણી મોટી જગ્યા બેસવા માટેની બી વ્યવસ્થા માટે કરેલી છે અને દર વખતની જેમ આ વખતે બી અમે સિટિંગ એરેન્જમેન્ટ એટલે કે ખુરશીની વ્યવસ્થા કરેલી છે, ફૂડ ઝોન બી છે અને ઘણી બધી નવી નવી આ વખતે વાનગીઓવાળા ફૂડ કોર્ટવાળા બી આવવાના છે.
એટલે ગરબા આયોજકો એમના ગરબાની સાથે સાથે ગરબા ખેલાડીઓને માટે પણ અનુકૂળતા રહેશે, જોવા માટે અનુકૂળ રહેશે. જે રીતે રોજીરોટી માટે જે લોકો આવે છે એમના પર પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આપણી સાથે જે કલાવૃંદના જે ગાયક કલાકારો છે તેઓ આપણે ત્યાં આવ્યા છે. એઓની સાથે આપણે ગઈ સાલ પણ ખાસ ચર્ચા કરી હતી. આ સાલ પણ આપણને એક લાભો મળ્યો છે કે કલાવૃંદ ફરી આપણી સાથે છે. એ જે આલાપ કલાવૃંદ છે બરોડાનું, એ ખાસ કરીને ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉંડ ખાતે આ સાલ પણ ગરબા ખેલાડીઓને પોતાના કંઠેથી સુર રેલાવશે અને ગરબાને ખેલાવને ગરબા ખેલાવશે. ત્યારે ખાસ કરીને આજે તેના કલાકારો છે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, ફરી એક વખત ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉંડ ખાતે આપણને મોકો મળ્યો છે?
હવે હું એ જ કહેવા માંગુ છું કે ગયા વર્ષે તો અમને સારો એવો ખૂબ રિસ્પોન્સ મળ્યો છે, ત્યારે આ વર્ષે પણ અહીં ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડના આયોજકોનો પણ હું ખૂબ ખૂબ આભારી છું કે જેમને અમને ફરી ચાન્સ આપ્યો, તથા અહીંની જનતા કે જેમને અમે ખૂબ આનંદમાં રેલાવ્યા છે, ત્યારે આ વર્ષે અમે ફરી તમારો એ જ ઉમંગ અને આનંદ વધારવા માટે આવી રહ્યા છે. અને આલાપ કલાવૃંદ આ વખતે વધારે એવા જુસ્સાથી આ વર્ષે પરફોર્મ કરશે કે જેથી તમને લોકોને વધારે આનંદ મળે.
શું કહેશો, આ વખતે આલાપ કલાવૃંદ કયો પોતાનો અનોખો ગરબો લઈને આવ્યું છે કે જે વાઘોડિયાની જનતાને અને ખેલાડીઓને ખૂબ આનંદ મળી છે?
અમે બંને સંભળાવીશું ગાઈને.
ગલગોટો મેં ઝૂકીને લીધો, ધીન તાક ધીન તાક ધીન તાક તાક, ગલગોટો મેં ઝૂકીને લીધો, ધીન તાક ધીન તાક ધીન તાક તાક.
બધા ખેલૈયાઓને અમારા આલાપ કલાવૃંદ તરફથી આમંત્રણ છે કે આવી જાઓ બધા ગલગોટો ઝૂકીને લેવા માટે. ખૂબ મજા કરીશું અને ખૂબ આનંદ માણીશું.
ખાસ એક બેન એવું કહેશો કે જે તમે આ જે રીતે ગરબા ખાસ મહોત્સવમાં કરતા હોય છે, એવો કયો ગરબો હોય કે આપણો બહુ ફેમસ થયો અને લોકોને ખાસ મનસુમાર કરવામાં આવ્યો, એવો કોઈ ગરબો હોય તમને યાદગાર હોય એવો કઈ?
હું ગોકુળનો ગોવાળિયો છે કે જે લાસ્ટ યર અમે પરફોર્મ કર્યો હતો અને એની પબ્લિકને એટલો મજા આવી હતી, એટલી મજા આવી હતી. એના બે લાઈન હું સંભળાવવા માંગીશ. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની, હાલને રમીએ રાસ ગોરી જામી રમઝટ રાસની. તો એ જ રીતે આપણે બધા ભેગા મળીને રાસ જમાવાનો છે. ત્યારે હવે એક જ દિવસ બાકી છે, ત્યારે બધા ખૂબ તૈયારી સાથે આવી જાઓ અને આપણે બધા રાસ જમાવીએ.
ખૂબ ખૂબ આભાર. તો આ હતા આલાપ કલાવૃંદના કલાકારો, પરંતુ આજે સ્ટેજ છે તેઓના માટે તૈયાર કરી દેવામાં આવ્યું છે અને આવતીકાલથી આ સ્ટેજ ઉપર તેઓની ટીમ સાથે ત્યાં આગળ ગરબાની રમઝટ બોલાવશે અને વાઘોડિયાના ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ ખાતે ફરી એકવાર ખેલૈયાઓ પોતાના ગરબા સાથે ખેલ ખેલતા જોવા મળશે. Spark Today News, Raju Mansuri, Waghodia.